અમેરિકાના કેલિફોર્નિયા પ્રાંતના દક્ષિણી ભાગમાં ફાટી નીકળેલી આગમાં અમેરિકી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ગઢ ગણાતા લોસ એન્જલસમાં હાહાકાર મચાવી દીધો છે. જંગલની આગ તો ઘણા સમયથી ચાલતી હતી, પરંતુ તેને ફેલાવવામાં 100થી 160 કિલોમીટર ઝડપે ફૂંકાયેલા પવને ભાગ ભજવ્યો હતો. આગને કારણે 10,000 જેટલા ઘર બળીને ખાખ થઈ ગયા હતા અને 150 અબજ ડોલરથી વધુનું નુકસાન થયું છે. કેટલાક વિસ્તારોમાં આગના ગોળા હજુ પણ ધગધગી રહ્યા છે. આગ બુઝાવવાના પ્રયાસો ચાલુ છે, પરંતુ આગ પર કાબુ મેળવી શકાયો નથી. સ્થાનિક વહીવટી તંત્ર લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવાની અપીલ કરી રહ્યું છે. આગ લાગવા પાછળના કારણોની તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ હોલીવુડનું ઘર ગણાતા લોસ એન્જલસને કરોડો ડોલરનો લોસ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પેસિફિક મહાસાગરના કાંઠે વસેલા પલિસેડ્સ વિસ્તારમાં ભારે નુકસાન થયું. અનેક ઐતિહાસિક ઇમારતો આગ લાગવાથી પત્તાના મહેલની જેમ તૂટી પડી. આગને કાબૂમાં લેવા માટે પ્રયાસ થયા ત્યારે બીજા કોઈ નવા સ્થળે આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે.